આદિવાસી સમાજના વિદ્યાર્થીઓમાં ખૂબ પ્રતિભા છુપાયેલી છે, બસ જરૂર છે એને બહાર લાવવાની. ત્યારે બોર્ડની પરીક્ષા પહેલાં આ વિદ્યાર્થીઓ સફળ થાય તે માટે શાળાના પ્રયત્નોથી પત્રકારો દ્વારા અહીં મોટિવેશનલ સેમિનારનું આયોજન કરાયું હતું. સાંભળો ત્યારે વિદ્યાર્થીઓએ શું કહ્યું. તૂફાનો છે ડર કે નૌકા પાર નહીં હોતી और કોશિશ કરને વાલોં કી કભી હાર નહીં હોતી. દુનિયામાં જે લોકો સફળ થાય છે એમની ઘડિયાળમાં પણ ચોવીસ કલાક હોય છે અને જે લોકો નિષ્ફળ જાય છે એમની ઘડિયાળમાં પણ ચોવીસ કલાક જ હોય છે. બસ તમારે નક્કી કરવાનું છે કે ચોવીસ કલાકનો સદુપયોગ કરીને સફળ થવાનું છે કે દુરુપયોગ કરીને નિષ્ફળ જવાનું છે. શ્રી કેવલ કેળવણી મંડળ સંચાલિત જ્ઞાનદીપ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ધજંબા ખાતે યોજાયેલ મોટિવેશનલ સેમિનારમાં સંબોધન કરતા ઉડાન મોટિવેશનલ ગ્રુપના ડોક્ટર બિંદેશ્વરી શાહે આ શબ્દો દ્વારા આદિવાસી વિદ્યાર્થીઓનો જુસ્સો વધાર્યો હતો. જ્યાં કોઈ નથી પહોંચતું એવા જિલ્લા અને તાલુકાના છેવાડે આવેલ શાળાઓમાં બોર્ડના વિદ્યાર્થીઓના મનમાં જો પરીક્ષાનો થોડો ઘણો ફેર રહ્યો હોય તો એ દૂર થાય અને શાળાએ જે શ્રેષ્ઠ તૈયારી કરાવી છે તે વધુ સફળ થાય તેવા હેતુથી પત્રકારો દ્વારા તાપી જિલ્લાની આશરે પચીસ સ્કૂલમાં મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ્યાં જરૂર જણાય ત્યાં વિદ્યાર્થીઓને પરીક્ષા માટે પેડ પણ આપવામાં આવ્યા. ત્યારે શાળાના વિદ્યાર્થીઓએ પણ સો ટકા સફળ થઈને શાળાનું, સમાજનું અને પરિવારનું નામ રોશન કરીશું એવી ખાતરી આપી હતી. આ પ્રસંગે શાળાના આચાર્ય સુરજીભાઈ અને તમામ શિક્ષકોએ વિદ્યાર્થીઓને પરીક્ષા માટે શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમ માટે શ્રેષ્ઠ આયોજન કર્યું હતું. ત્યારે આ સેમિનાર પૂર્ણ થયા બાદ પત્રકારોએ પણ વિદ્યાર્થીઓ વેકેશનનો સદુપયોગ કરે તે માટે તમામ વિદ્યાર્થીઓને વેકેશનમાં સ્પોકન ઇંગ્લિશની સાથે બેઝિક ગ્રામર અને સરકારી પરીક્ષાના વર્ગો મફતમાં કરાવવાની જાહેરાત કરી હતી. તે માટે double nine seven nine three nine one four nine five number પર મેસેજ કરી પોતાનું નામ નોંધાવવા જણાવ્યું હતું. ડૉક્ટર બિંદેશ્વરી શાહ સાથે હેતલ ઠાકોર, તાપી.
જી સર.
શ્રી કેવલ કેળવણી મંડળ ધજંબા સંચાલિત જ્ઞાનદીપ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં હું છેલ્લા ત્રીસ વર્ષથી આચાર્ય તરીકે ફરજ બજાવું છું. મારું નામ શ્રી સુરજીભાઈ એન ચૌધરી, મુકામ પોસ્ટ ધજંબા, તાલુકો સોનગઢ, જિલ્લો તાપી.
સર, આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
આજે અમારી શાળામાં ડૉક્ટર બિંદેશ્વરી શાહ દ્વારા ખૂબ જ સરસ ધોરણ બાર અને દસના વિદ્યાર્થીઓને મોટિવેટ કર્યા. પરીક્ષાનો ભય દૂર કેમ કરવો, જિંદગી જિંદગી કેમ જીવવી, એના વિશે સરસ સમજણ આપી.
સર, આપની સ્કૂલના અને તમામ બોર્ડની પરીક્ષા આપવા જનારા વિદ્યાર્થીઓને શું કહેશો?
અમારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને અમે એવી તૈયારી કરાવી છે કે જે પરીક્ષાનો જે હાવ છે એ ખરેખર દૂર થયો છે. બીજી કસોટી પછી અમે ફરી આમ બોર્ડ ટાઈપ પરીક્ષા લીધી છે અને ઉત્તરવહીમાં આન્સર જવાબ કેવી રીતના લખવા કે શું કરવું, કેટલું લખવું એની અમે શિખામણ આપી છે એ લોકોને.
તમામ વિદ્યાર્થીઓ પાસ થાય તે માટે શું શુભકામના આપશો?
મને આશા છે કે અમારી શાળાનું રિઝલ્ટ ખૂબ સારું આવશે. કદાચ સિત્તેર એંસી ટકા પરિણામ આવશે અને બારમાનું તો સો ટકા જ ધારીએ છીએ. એના વિશે હું આશા અપેક્ષા રાખું છું કે સો ટકા જ આવવું જોઈએ.
જી સર, thank you. જી, આપનું નામ?
ગામિત પૂજા કુમારી રમેશભાઈ, જ્ઞાનદીપ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળા ધજાંબા.
સ્કૂલનું નામ? બેન, આજે શું કાર્યક્રમ હતો?
અમારી સ્કૂલમાં આજે મોટિવેશનનો કાર્યક્રમ હતો, એટલે અમને પત્રકાર દ્વારા અમને મોટિવેટ કરવામાં આવેલા.
કેવું લાગ્યું તમને આ કાર્યક્રમ?
સારો
શું વાતો સારી લાગી આમાં?
મોટિવેટ કર્યું, જીવનમાં કઈ રીતના આગળ વધે ને એના માટે અમને પ્રેરણા આપી.
તમે સ્કૂલમાં સમગ્ર વર્ષ દરમિયાન કેવી તૈયારીઓ કરાવે છે?
સારી.
સારી તૈયારી કરાવે છે? પરીક્ષાઓ લે છે?
હા.
બધા પીરિયડ બરાબર ચાલે છે?
હા.
બેન, તમે જીવનમાં શું બનવા માંગો છો?
આર્મી.
આર્મીમાં જવા માંગો છો? સરસ, બેસ્ટ ઓફ લક.
Thank.
જી, આપનું નામ?
શ્વેતાકુમારી કિરણભાઈ ચૌધરી, ઉમરવા.
ગામ? બેન, શું સેમિનાર આજે શું હતો?
મોટિવેટ કરવાનું ધોરણ દસ અને બાર.
તમને શું ગમ્યું આમાં?
જીવન વિશે શીખવાનું મળ્યું.
તમે જીવનમાં શું બનવા માંગો છો? શું ઈચ્છા છે તમારી?
પોલીસ.
પોલીસ બનવાની. તમને જીવન ગમે છે?
હા.
કેમ ગમે છે?
મમ્મી પપ્પાની.
મમ્મી પપ્પાના કારણે. Okay, best of luck, thank you. જી, આપનું નામ?
મારું નામ ચૌધરી સાહિલભાઈ સતીશભાઈ,
સ્કૂલનું નામ?
જ્ઞાનદીપ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ધજંબા, બાર, ધોરણ બાર.
કયા ધોરણમાં ભણો તમે? આજના સેમિનાર વિશે શું કહેશો?
આજના સેમિનાર વિશે ખૂબ જ સારું રહ્યું. આજે પત્રકાર શ્રી બિદુરભાઈ શ્રી અહીં ઉપસ્થિત થયા અને અમને અનેક પ્રકારના માર્ગદર્શન આપ્યા, જે મને કઈ રીતે સફળતા મેળવી, અમારા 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 જીવનની અંદર જે જે ડર તે દૂર કર્યો અને અમને ખૂબ જ સારી એવી વાતો કહી, એનો આભાર.
Thank you. જી, આપનું નામ?
ચૌધરી રોશનભાઈ નીતેશભાઈ, ધજાંબા.
ગામનું નામ? તમને આજના સેમિનાર વિશે શું કહેશો?
આજે અમને પત્રકાર શ્રી બિંદેશ્વરીભાઈ તરફથી
મોટિવેટ કરવામાં
મોટિવેટ કરવા માટે આવેલા. અમને સારી પ્રેરણા મળી, જીવન કેવી રીતે જીવવાનું અને આગળ વધવાનું તે અમને પ્રેરણા મળી.
ધોરણ દસ અને બારનો પરીક્ષાનો ભય તમારો દૂર થયો ખરો?
હા, દૂર થયું.
તમે જીવનમાં શું બનવા માંગો છો?
ડૉક્ટર.
ડૉક્ટર બનવા માંગો છો. તમને જીવન ગમે છે?
હા,
કેમ ગમે છે?
સમાજ સેવાનું કાર્યક્રમ માટે.
સમાજ સેવાનું કામ કરવા માટે. સ્કૂલને તમામ શિક્ષકોએ આખો વર્ષ દરમિયાન બોર્ડની પરીક્ષાની તૈયારી કરાવી, એના વિશે શું કહેશો?
હા, ખૂબ સરસ, ખૂબ સરસ તૈયારી કરાવી, રોજે પરીક્ષા લીધી અને અમને લખવા માટે પ્રેરણા મળી.
તે બદલ તેમનો Thank you.
આભાર.
ચલો, કે ના નહીં હોય તો સપનું જોવાનું ચાલુ કરી દેજો. સપના એના જ પૂરા થાય છે જે સપના જુએ છે. અને સપના એ નથી જે તમને ઊંઘ્યા પછી આવે, સપના એ છે જે તમને ઊંઘવા જ ન દે. મારી સ્કૂલમાં, સાર્વજનિક હાઈસ્કૂલ સોનગઢમાં, મારું સાયન્સની સ્કૂલ છે મારી, અગિયાર બાર સાયન્સ. અંદર એન્ટર થાવ ને પેલી મારી સ્કૂલે જ આવે, સિંગલ માળની. મિત્રો, મેં સાયન્સ એટલા માટે નહીં લીધેલું કારણ કે મારી પાસે સાયન્સ લેવાના પૈસા જ નહીં હતા. પણ મારી સાયન્સની સ્કૂલ છે આજે પોતાની, સમજી લેજો. આને કહેવાય વટ. જિંદગીમાં આપણે નક્કી કરેલું, કાંઈ નહીં, જિંદગીને કહી દીધું કે તું મને સાયન્સ નહીં લેવા દીધું ને, કઈ વાંધો નહીં, જો એક દિવસ મારા બાપની સાયન્સની સ્કૂલ ખોલીને બતાવો. અને ખોલી દીધી આપણે. આને કહેવાય જિંદગી. મેં જિંદગીમાં જે પણ નક્કી કર્યું ને, નાઇન્ટી નાઇન પર્સન્ટ મેળવેલું જ છે. જીદ રાખો જિંદગીમાં, એક સપનું જુઓ. મિત્રો, યાદ રાખજો, સપનું જોયા પછી જો ઊંઘી ગયા ને તો કોઈ દિવસ પૂરું નહીં થાય. તમે સપનું જુઓ એવરેસ્ટ ચડવાની કોશિશ કરો, એવરેસ્ટ ચડવાની તો હિમાલય ચડાશે. હિમાલય ચડવાની કોશિશ કરશો, સપનું જોશો તો તમારાથી ગિરનારનો પર્વત ચડાશે. ગિરનાર પર્વત ચડવાની કોશિશ કરશો, સપનું જોશો તો તમારી સોનગઢનો કિલ્લો જ ચડાશે. અને સોનગઢનો કિલ્લો ચડવાની કોશિશ કરશો ને તો ટેકરા પર જ રહી જશો. એટલે સપના કેવા જોવાના? ઊંચા. આઈએએસ ના આઈપીએસ બનવાની કોશિશ કરશો ને તો ક્લાસ ટુ ઓફિસર તો આરામથી બની જશે. મામલતદાર મામલતદાર ટીડીઓ બીડીઓ તો બનશો જ, પણ તમે કોશિશ જ પટ્ટાવાળા બનવાની કરશો તો ઝાડુ મારતા નજરે આવશે. યાદ રાખજો. ખ્યાલ આવ્યો તમને? જો આજે તમે તમારા સપના પૂરા કરવા માટે મહેનત નહીં કરો ભણવામાં, તો કાલે લોકો પોતાના સપના પૂરા કરવા માટે તમારી પાસે મજૂરી કરાવશે. ગમશે તમને? ગમશે છોકરા મજૂરી કરવાનું? જોજો કોઈ વાર એકવાર સર, આ લોકોને છે ને એકાદ દિવસે લઈ જવાનું, જ્યાં ખેતરમાં પેલું કાપતા હોય ને શેરડી.